અમદાવાદમાં ફરી વિદેશી પાર્સલની આડમાં ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ. ચોકલેટ અને બિસ્કિટના પાર્સલની આડમાં મોકલાયો હતો ગાંજો. શાહીબાગ ફોરેન ઓફિસમાંથી ઝડપાયો છે હાઇબ્રિડ ગાંજો. હાઇબ્રિડ ગાંજાના પાર્સલ બ્રિટનથી આવ્યા હોવાનો પાર્સલ પર ઉલ્લેખ. 52,58,000ની કિંમતનો 800 મિલી હાઇબ્રિડ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. તો વિદેશી પાર્સલની આડમાં ગાંજો મોકલવામાં આવ્યો છે. ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. ચોકલેટ અને બિસ્કિટના પાર્સલની આડમાં આ ગાંજો મોકલવામાં આવ્યો હતો. અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં ફોરેન ઓફિસમાંથી ઝડપાયો છે હાઇબ્રિડ ગાંજાનો જથ્થો. હાઇબ્રિડ ગાંજાના જે પાર્સલ છે તેના પર બ્રિટનનું સરનામું છે. બ્રિટનથી આવ્યા હોવાનો પાર્સલમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 52,58,000ની કિંમતનો 800 મિલી હાઇબ્રિડ ગાંજાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ ગાંજો કોણે મોકલ્યો, કોને આપવાનો હતો તે દિશામાં પણ વધુ આગામી દિવસોમાં તપાસ દરમિયાન તથ્યો સામે આવશે.